તો કેમ છો મિત્રો? બધા જ મિત્રો મજામાં હશો? અને આજે એક સુંદર સવાર અને સૂર્યનારાયણ જે ઉગતા સૂર્યનો જે આપણે નજારો લીધો, અને આજે આપણે પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ ચીરોડાના સ્થળ ઉપર સુંદર સવારના બધા જ મારા મિત્રોને જય દ્વારકાધીશ. અને મિત્રો, આજે સ્થળ હું તમને બતાવી રહ્યો છું તે પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ ચીરોડાનું સ્થળ છે અમારા ગામમાં. અને મિત્રો, તમે જુઓ મિત્રો, અહીંયા શૂન્યમાંથી સર્જન જે કરેલું અને હાલમાં અત્યારે અહીંયા એકસો ને ત્રીસ જેટલા વૃક્ષો વાવી અને મિત્રો અહીંયા અત્યારે આ રીતે વૃક્ષ વાવેલા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, બધા જ વૃક્ષો છે, સબૂતરા છે. અને મિત્રો, તમે જે પણ અત્યારે કોઈ મ્યુઝિક મૂકેલું નથી, પણ આટલો એટલા મિત્રો અહીંયા છકલે આવે છે. અને મિત્રો, અહીંયા આવતાની સાથે આપણને ખૂબ જ મજા આવે અને ખૂબ આનંદ આવે અને આપણા મનને શાંતિ થાય એવું આપણું આ સ્થળ અત્યારે અમારી ટીમે બનાવ્યું છે મિત્રો. તો અમારા સ્થળની મુલાકાત પણ તમે જરૂર લેજો. તમે જુઓ મિત્રો, આ રીતે છે, આ અમારી જગ્યા છે. અહીંયા આપણે એક સરસ મજાનું મોટું જબર કુંડું બનાવ્યું છે, જે પંખી માટે પીવા માટેનું. અહીંયા મિત્રો ઘણી વખત તમે આવો તો અહીંયા ચકલા નાતા હોય, બહુ મસ્તીનું બનાવેલું છે. જો આ ચકલા છે, માળા પણ બનાવેલા છે, માળા બાંધેલા છે, માળા બનાવી નાખ્યા છે. અને અહીંયા કાંઈ હતું નહીં, શૂન્યમાંથી સર્જન કર્યું, નકરા બાવળિયા હતા. અને આનું પરિણામ બેથી પાંચ વર્ષમાં બધા વૃક્ષો મોટા થાય પછી ખ્યાલ આવે કે ના ના જગ્યા બનાવી એક. અને સૂર્યનારાયણના જે દર્શન પણ ખૂબ સરસ મજાના થયા છે. તો આવો અમારા સ્થળની મુલાકાત અવશ્ય લેજો. જો આ છે પારસ પીપળો.
આ ઉમરો છે. કેટલો સુંદર નજારો. રવિવારની આજે રજા છે.